આજે મારા કાકા એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા. જે ડમ્ફર ચાલકો ચાલે છે બેફામ રીતે, અમે વારંવાર સરકારને રજૂઆત કરી, ટીડીઓ સાહેબને, પ્રાંત અધિકારી સાહેબને છેલ્લા 2 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ આના કોઈ પગલાં નથી લેતા. અમારી એક જ સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જ્યાં સુધી આ રોડ ન બને ત્યાં સુધી ટ્રકો બંધ કરવી જોઈએ. અને અમે જ્યારે આ કોરી જે સંચાલકો છે એ લોકોને કહીએ એટલે એ લોકો કહે છે અમે સરકારના કમાઉ પુત્ર છીએ, અમે સરકારને હપ્તા આપીએ છીએ. શું સરકાર હપ્તા ખાવા બેઠી છે? શું અમારા નવ યુવાન જે આજે એક્સપાયર થઈ ગયા એવા લોકોના જીવ લેવા માટે બેઠી છે સરકાર? સરકાર શું કરે છે? અમે કે ડબલ એન્જિનની સરકાર છીએ, વિકાસના કામો કરે છે. શું આ નવ યુવાનો મરે છે આ વિકાસના કામો છે? સરકાર શું કરે છે? ધારાસભ્યને વારંવાર રજૂઆત કરીએ છીએ, ધારાસભ્ય એવું કહે છે કે અમે તમારા માટે મોટો રોડ બનાવ્યો છે. શું મોટો રોડ? મોટો રોડ બનતા શું અકસ્માતો બંધ થઈ જશે? તાત્કાલિક ધોરણે આ કોરી બંધ કરવામાં આવે અને જે કોરી સંચાલકો છે જે બેફામ રીતે, જે આના કરતાં ગુંડા તત્વો સારા, ગુંડા તત્વો સારા એના કરતાં બી વિચિત્ર છે આ લોકો. જે કોઈ પર્સનલ ફોન કરે ને સીધી ધમકી, તમારે જ્યાં જવું હોય ત્યાં જો, સરકાર અમારી જે અમે હપ્તા આપીએ છીએ. રૂબરૂ જાણ કરવા જઈએ તો મારામારી કરવી, સામે ગાળો બોલવી, અમારી જોડે રેકોર્ડિંગ છે.
આજના બપોરે 12:30 વાગે પરેશભાઈ બાબુજી ગેહલોત અને કલ્પેશભાઈ દિનેશભાઈ ગેહલોત એ બંને જૂના ડીસાથી આવી રહ્યા હતા અને ડમ્ફર બી આવી રહ્યું હતું. એ તો એક્ટિવાનો ડાયરેક્ટ પાછળના ટાયરમાં આવી જતા એમના માથાના ભાગે અને છાતીના ભાગે પરેશભાઈને બહુ ઈજા થઈ છે અને એમનું ત્યાં જ સ્થળે જ ડેથ થયેલું છે. તથા કલ્પેશભાઈને હાથના ભાગે હાથ આખો એક બાજુનો જમણો હાથ જ કપાઈ ગયો છે. એમણે ડીસા હોસ્પિટલ ના પાડતા એમને અમદાવાદ સારવાર અર્થે મોકલેલા છે. અને કોરીને એક જ અમે કહીએ છીએ કે રોડ બને ત્યારે તમે ચાલુ કરો, બાકી જ્યાં સુધી રોડ ના બને અમારી એક જ માગ છે સરકાર જોડે, જ્યાં સુધી રોડ ના બને ત્યાં સુધી આ કોરીના ડમ્ફર બંધ કરવા અમારી વારંવાર અરજી છે અને વારંવાર અમારી માગ છે. આજ એક અમારી માગ પૂરી કરે એવી સરકાર જોડે અમારી વિનંતી છે. રોડના સમય ક્યારે લાંબા સમયથી ચાલે છે, ધૂળની ડમરી ઉડે છે, કોઈ પાણી છાંટવું પડે કોઈ બી છાંટતા નથી, મોટા મોટા ખાડા પડી ગયા છે, પણ કોઈ બી રોડનું કામ એમ જ કહેવા મતલબ કે આમ ધીરી ગતિ કામ ચાલી રહ્યું છે, બાકી ખાડા ક્યારના લગભગ કરી મૂકેલા છે પણ હજુ કોઈ કામ ચાલુ નથી. અમારી એ જ માંગ છે કે જ્યાં સુધી રોડ ના બને ત્યાં સુધી ડમ્પરો બંધ રહેવા જોઈએ અને વારંવાર આવા આવા પ્રોબ્લેમ થાય છે. હવે આમાં એક જોઈએ તો 42 વર્ષની ઉંમર છે અને બીજો 17 વર્ષનો છોકરો છે. અમારા ગામમાં જ કંપપાંડી ભર્યું છે કે આમ મતલબ બધાને લગભગ દુઃખની લાગણી છે બધાને કે આવા આવીને આવી થશે તો અમારે ક્યાં જવાનું થશે. એટલે જ્યાં સુધી અમારી સરકારને એક જ માગ છે, જ્યાં સુધી રોડ ના બને ત્યાં સુધી આ ડમ્પરો બંધ જ ચાલવા જ ના જોઈએ અને બંધ જ રહેવા જોઈએ.
ત્યાં સુધી ડમ્પર ચાલવા ના જોઈએ બિલકુલ.
પરમાર ખીમાજી લખમાજી, સરપંચ પતિ.
વાસણા ગોળે.